નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસની બજારમાં ટૂંકી વધઘટ બે તરફી અથડાઈ રહ્યા હતા અને આવકો પણ ઓછી થવા લાગી છે. આગામી દિવસોમાં કપાસિયા કે રૂની બજારમાં કેવી છાલ જોવા મળે તેવી સંભાવના છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80થી 90 ગાડીની આવક હતી અને ભાવ રૂપિયા 1400થી 1455 હતા. જ્યારે કાઠિયાવાડથી 45 ગાડીની આવક હતી અને ભાવ રૂપિયા 1430થી 1470 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 35થી 40 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના રૂપિયા 1350થી 1455ના ભાવ પ્રતિ 20 કિલોના હતા. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો જોટાણા 1236થી 1400, ખાંભા 1211થી 1451, ધારી 1005થી 1431, ભેસાણ 1000થી 1511, લીલિયા મોટા 1100થી 1417, ધંધુકા 1125થી 1441, બાબરા 1280થી 1495, કુકરવાડા 1370થી 1497, ઉપલેટા 1200થી 1440, મોરબી 1300થી 1474, રાજકોટ 1312થી 1497, સાવરકુંડલા 1300થી 1450, વડાલી 1350થી 1532, જેતપુર 1047થી 1451, વિરમગામ 1251થી 1475, ધાંગધ્રા 1000થી 1225, ભિલોડા 1250થી 1350, જામજોધપુર 1300થી 1461, વાંકાનેર 1200થી 1450, હિંમતનગર 1340થી 1481, આંબલિયાસણ 1392થી 1392, હળવદ 1250થી 1511, તળાજા 1306થી 1432, બોટાદ 1200થી 1514, કોડીનાર 1180થી 1430, અમરેલી 892થી 1483, માણસા 1225થી 1504, મહુવા 920થી 1300, દિયોદર 1270થી 1370, હારીજ 1200થી 1450, થરા 1350થી 1425, પાટણ 1200થી 1500, ગોંડલ 1101થી 1481, તલોદ 1325થી 1465, જામનગર 1000થી 1450, વિજાપુર 1200થી 1489, ગોઝારિયા 1475થી 1490, અંજાર 1400થી 1478, જસદણ 1325થી 1500, સિદ્ધપુર 1261થી 1512, કડી 1326થી 1495, ખેડબ્રહ્મા 1330થી 1450, સાણસમાં 1091થી 1360, વિસનગર 1250થી 1519, ભાવનગર 1312થી 1458. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.